के दलालों को।
આ તમે જે નારેબાજીના દ્રશ્યો જોયા તે arvalli જિલ્લાના Modasaની એન્જીનીયરીંગ કોલેજના છે. આ કોલેજમાં પ્રોફેસર Manish Chauhanનો જબરજસ્ત વિરોધ વિદ્યાર્થીઓ દ્વારા નોંધાવવામાં આવ્યો છે. કેમ કે પ્રોફેસર Manish Chauhanએ વિદ્યાર્થીઓને જે બીભત્સ મેસેજ કર્યા હતા તેની સામે કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભોગ બનનાર વિદ્યાર્થીનીઓના સમર્થનમાં ધરણા પ્રદર્શન યોજીને વિરોધ કર્યો છે. સાથે જ કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપીને વિદ્યાર્થીઓ દ્વારા તેને બરતરફ કરવાની માંગણી પણ કરવામાં આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Arvalli જિલ્લાના મોડાસામાં સરકારી એન્જિનિયરિંગ કોલેજના એક પ્રોફેસર Manish Chauhanની લંપટ હરકતો બહાર આવી છે. તેણે કોલેજની 3 જેટલી વિદ્યાર્થીનીઓના વૉટ્સએપ પર બીભત્સ મેસેજ મોકલ્યા હતા. આ ચેટના કારણે કોલેજના તમામ વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને આ પછી પ્રોફેસર Manish Chauhanની ચેટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી તે પછી વિદ્યાર્થીઓએ કોલેજમાં આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા ન્યાય માંગવાની નારેબાજી કરવામાં આવી હતી, જેના કારણે કોલેજમાં મામલો બીચકી ગયો હતો અને આ પછી મોડાસા ટાઉન પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી. તો આ સાંભળો મોડાસાની એન્જિનિયરિંગ કોલેજમાંથી વિદ્યાર્થીઓએ શું પ્રતિક્રિયા આપી છે.
गवर्नमेंट इंजीनियरिंग college Modasa में हमारे यहाँ पे इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन डिपार्टमेंट के एक सर है Manish Chauhan करके, उन्होंने हमारी में से ही एक बहन को बहुत गलत तरीके से मैसेज किया और बहुत सारी अलग अलग गंदी गंदी बातें बोली उसको मैसेज करके। और मतलब जब यहाँ पे वो आई, उन्होंने हमने प्रिंसिपल सर के आगे, इन लोग के आगे हम लोगों ने ये बात रखी है, तो हम लोग को अभी ऐसा पता चला है कि college ने उनको फ़ोन किया है और उनको ऐसा बोला है कि सर आप मतलब पीछे से निकल जाओ, और हम लोग यहीं पर थे और हमारे सामने से वो सर चले गए और अभी हम लोग को ये पता चल रहा है कि वो मतलब मोडासा छोड़ के बाहर जा चुके हैं।
ऐसी कितनी छात्रा थी वो उस मैसेज?
मतलब पहले जिसने जवाब दिया सबसे पहले जो सामने आई वो एक ही थी, लेकिन उसके बाद ही इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन डिपार्टमेंट की अलग अलग 3-4 और लड़कियां थी जिन्होंने बोला कि हाँ हम लोग के साथ भी जनवरी के टाइम पे ये घटना हो चुकी है, लेकिन अब तब वो डर चुकी थी तो सामने नहीं आई थी, पर अब वो सामने आई है और जो जो प्रूफ उनके सामने थे, कुछ मोबाइल में स्क्रीनशॉट्स वगैरह थे मैसेज के, वो सारे स्क्रीनशॉट्स उन्होंने यहाँ पे सबमिट कराए।
आपकी क्या मांग है?
हम लोग ये चाहते हैं कि सबसे पहले तो Manish Chauhan sir को सबके सामने लाया जाए कि ताकि वो जैसे भागे हैं पीछे से, college के पीछे वाले उस गेट से भागे हैं, सबसे पहले Manish Chauhan sir को सबके सामने लाओ और जो भी है यहाँ पे सबके सामने होना चाहिए ताकि वो सबके सामने पता चले। कोई भी चीज़ यहाँ पे जितने लोग हैं सब सपोर्ट में खड़े हैं, तो कोई छुप के नहीं रहना चाहिए, जो भी हो सबके सामने हो, हम यही चाहते हैं। और जिसको ज़्यादा से ज़्यादा कठिन से कठिन पुलिस साथ दे वो हम लोग मतलब चाहते हैं।
આજે એવી ઘટના બની છે કે જે આપણી અમારી જ કોલેજમાંથી એક છાત્રા જે છે, આ ઈસીમાં જે ભણે છે, એને આજે જે સાહેબ હતા ઈસીના, ખોટા ખોટા મેસેજો કર્યા અને એને અમે એના જ્યારે એમના સામે વિરોધ કર્યો ત્યારે સર અહીંયાથી ભાગી ગયા અને અમે એમને રોકવાનો ટ્રાય કર્યો, પણ એ અમારા કોલેજમાંથી કોઈનો ફોન ગયો અને એમને ભગાડવાનો પ્રયાસ કર્યો અને ભાગી ગયા છે. જે પાલનપુર રહે છે અને પાલનપુરથી અહીંયા અમે લોકેશન શોધી, એ જ્યાં સુધી હિંમતનગર નીકળી ગયા હતા. અમારી માંગ એ છે કે અમારી બેનને ન્યાય મળે, જલ્દીથી જલ્દી ન્યાય મળે અને એને.
આ પછી વિદ્યાર્થીઓએ કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપ્યું હતું અને કોલેજના પ્રિન્સિપાલે આ બાબતે દુઃખ વ્યક્ત કરતા કહ્યું છે કે જે હેડ ઓફિસ છે તેમાં પણ હવે આ વિષયને લઈને જાણ કરવામાં આવી છે. સાથે જ જે દીકરી સાથે હરકત થઈ છે, આ ઉપરાંત અન્ય કોઈની પણ દીકરી સાથે આવી ખોટી હરકત થઈ છે તેની માટે અમે તપાસ કરીશું અને આ પ્રોફેસર Manish Chauhanની સામે સખત પગલાં લેવામાં આવશે. આમ હવે મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજના પ્રિન્સિપાલે પ્રોફેસર Manish Chauhanની સામે સખત પગલાં લેવા માટેની ખાતરી આ નારેબાજી કરતા વિદ્યાર્થીઓને આપી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોડાયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોડાયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.